આ શેંગડું નહીં, મતલબ આ બાજુ લઈ રહ્યું એ શેંગડું એ રહ્યું ઓમ. Welcome back to my another vlog. કેમ છો તમે બધા? તો હમણાં બે દાડે vlog નતા આવતા, કારણ કે મને તાવ આવ્યો અને થોડું વર્ક નહીં, એકદમ શરીર થઈ ગયો અને પગ બગ તૂટી ગયા, તાવ આવ્યો એટલે ખાસો બધો. એટલે અને આ બાજુ થોડું ફૂલેલું લાગતું છે, કારણ કે એ પહેલાં જેવું મોટું આવ્યું, ચોદી પડી મોટીમાં. તો vlog આવ્યો, આ તાવ બાવ આવ્યો એટલે હાલ ભૂલી જવું, બોલું એ કોઈ ખબર જ પડતી નહીં મને. તાવ માથું દુખાવાતું હતું, તાવ બાવ જોર આવ્યો એટલે બે દાડે vlog નતા આવતા. હાલ મેં કીધું થોડો બનાવું, થોડા આગળ કટ થોડા લીધેલા એ તો જોજો ને. એનો આજ લગભગ 4 મિનિટનો એક તો 3-4 મિનિટનો જે બને. તો ગાઈસ, હવે જઈએ ગેસનો, મતલબ અમુક કહું એ રહી હું કાલ ભરાયા જ્યાં તમે ગેસનો બાટલો કાલ ભરાયા જ્યાં હતા, પણ હું હાલ કહું કારણ કાલ હું ક્લિપ લઈ લીધી હતી. હું કહેતો તો તાવ આવ્યો, તાવ આવ્યો, એટલે કે એમણે દવાખાનેથી જતા હતા અને ગેસનો બાટલો, કારણ કે સ્પેશિયલ રિક્ષા લઈને મારે 2થી 3 કિલોમીટર ગેસનો બાટલો ભરાવા જવું પડે. ઇન્ડિયન એટલે હોય, ભારતની પેલી એરિયા આવે, ઇન્ડિયાનું નહીં આવતું એટલે. તો એ પહેલાંની ક્લિપ હતી, જોજો પહેલાંની ક્લિપ એ. તો ગાઈસ જુઓ, આ અમારે ગાય, મતલબ આ લેલી, પેલી તો પાડી હતી, એ ક્ષેત્રમાં લઈ જાય બે હાલ હોય, થોડી હોરી હોય, કારણ કે પણ ઓના શેંગડું નહીં, મતલબ આ બાજુ લઈ રહ્યું એ શેંગડું એ રહ્યું. ઓમ પેલું થોડું ઉખડી ગયું એટલે ચૂનો બુગેડ્યો. જુઓ, ઝૂમ કરી ચૂનો બુગેડ્યો, હવે ખબર નહીં આખું નીકળી જવા મળ્યું એટલે ચૂનો બુગેડ્યો. એટલે હવે કે પેલું એ રોચાય દુખાય ને એટલું બધું ચી બેઠી છે. હા, ઓને તો નહીં, ઓને નતો ડંભા તો શેંગડો નહીં આ અને ડંભા તો તોય થોડો પણ કરું છું, ખબર નહીં મને. આપણે અડાય ને ભાઈ કોઈ દુખાય બુખાય ને દુખાતું હોય ને બિચારા.
મોર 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 છે ઘર પર બેઠો પંકજભાઈ ના ના. મોસમ હાલ તડકો હતો હોય, જોવા જેવો મોસમ થઈ ગયો. તો હમણાં કલાક સુધી હું કલાક કે 2 કલાક હોર્યો હતો અને ઓખો જો ઓખો પૂરી હો જાય ઓખોમાં અને કોઈ થોડું થોડું થયું એટલે બોલવામાં બી દુખાય વધારે હોય પેલું થયું. અને 2 કલાક હોર્યો હતો એટલે હાલ તો બ્લોગનો હોય કરીને કરું એન્ડ, એટલે ઓખો આવી હું જેલી લાગી. તો બ્લોગનો કરું end. Like, comment, share, subscribe કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે.